હું સમીર સામાજિક કાર્યકર્તા તાપી આજે અમે અઢાર જુલાઈ બે હાજર ચોવીસ રોજ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે આવેદનનો હેતુ આદિજાતિ વિભાગ ગાંધીનગર દ્વારા વ્યક્તિગત સોચ વ્યક્તિગત આવાસ યોજના માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું એની એની અવધિ વીસ જુલાઈ સુધી હતી પરંતુ દસ તારીખ સુધી આ પોર્ટલ ચાલ્યું છે અને પછી બંધ થઈ ગયું છે અને એમાં હકીકત જે લાભાર્થીઓ છે એના ફોર્મો સબમિટ કરવાના બાકી રહી ગયા છે અને સામે જ્યારે અમે મદદનીશને ફોન કર્યો તો મદદનીશ એ એવું જણાવ્યું કે તમારા જિલ્લામાં ત્રણ ગણી અરજી વધારે થઈ ગઈ છે એટલા માટે આ જિલ્લો બંધ કરવામાં આવ્યો છે અને આખા ગુજરાતમાં ફક્ત ને ફક્ત તાપી જિલ્લાને બંધ કરવામાં આવ્યો છે તો અમારી માગણી એ છે કે હકીકતમાં જે લાભાર્થી છે એને લાભ મળે આવાસનો એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરવા આવ્યા હતા અને કલેક્ટરશ્રીએ કીધું છે કે તમારો પ્રશ્નનો ઉલ્લેખ આવી તમારે શું માંગ છે અમારી તે એટલી જ માંગ છે કે હકીકતમાં જે ગરીબ ને વંચિત લાભાર્થીઓ છે જેને આ આજે સૌ પ્રથમ જરૂર છે એને મળવું જોઈએ આ જ અમારી માંગણી છે એટલે જે પોર્ટલ બંધ કરવામાં એમાં દિવસો વધારવામાં આવે હા જે રીતે દસ તારીખથી પોર્ટલ બંધ છે તાપી જિલ્લા માટે તો દસ દિવસ બીજા આપવામાં આવે એટલે અમે જેટલી પણ અરજી છે એને અપલોડ કરીશું જો પોર્ટલ ખુલ્લું ના થાય તો જો પોર્ટલ ખુલ્લું નહીં થશે અમે કલેક્ટર કચેરી આગળ અમે ધરણા પ્રદર્શન કરીશું ઓફલાઈન